સંગે જ્યારે હરિના પાઠ થાય તો એ પરમ કલ્યાણ કરનારા છે એમ કહેવાય. એ સાંભળી પણ લે તેનું પણ પરમ કલ્યાણ થાય. તો બધા જ ભક્તો પોતપોતાની જગ્યા પર શાંતિથી બેસી જાય એવી નમ્ર વિનંતી.
નંદ કી જય.
બોલો દશા
માત કી જય.
સદગુરુ સાંઈનાથ
મહારાજ કી જય.
બોલો શ્રી આદ્ય
શક્તિ અંબે માત કી જય.
બોલો ભવાની
માત કી જય.
શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય.
પવન સુત હનુમાન
માન કી જય.
હર હર મહાદેવ
દેવ કી જય.
બોલો ગાયત્રી
માત કી જય.
બોલો અપને અપને
માત પિતા કી જય.
બોલો અપને અપને સદગુરુ
દેવ કી જય.
બોલો ધરતી
માત કી જય.
બોલો ભારત
માતા કી જય.
બોલો સર્વ
ધર્મ કી જય.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય
લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્રતુંડ
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
વક્રતુંડ
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
વક્રતુંડ
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
બોલો ગણપતિ
ગજાનન આનંદ કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલ્યો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે બધા મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે ગણપતિ રાયા, જે ઘરે બધાને ભાવ અને શ્રદ્ધાથી આમંત્રણ કરીને આપીને ભાવથી બોલાવ્યા છે, બધા ભક્તોની આંતરડીને જઠરાગ્નિને શાંત કર્યો છે, તો એ ઘરનું પરમ મંગલ થાય, આ પરિવારના બધા સંકટો દૂર ભાગે. અને આ ઘર એમ તો ભક્તિમાં છે, પણ ભક્તોની ભક્તિ જોઈને ભગવાનને પણ આવવાનું મન થાય. માં માતાજીની કૃપા તો આ ઘરનું પરમ મંગલ થાય, બધા ભક્તોનું, ભક્તોના પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય. એ હેતુથી હે દાદા, જે દેવ લોકોએ કરેલી સ્તુતિ અમે ભાવ અને શ્રદ્ધાથી કરતા છે. બધા શ્રદ્ધાથી ગાજો. ગાયે ગણપતિ જગવંદન,
ગાયે ગણપતિ જગવંદન,
શંકર સુવન ભવાની નંદન,
શંકર સુવન ભવાની નંદન,
સિદ્ધિ સદન ગજવદન વિનાયક,
સિદ્ધિ સદન ગજવદન વિનાયક,
કૃપા સિંધુ સુંદર સબલાયક,
કૃપા સિંધુ સુંદર સબલાયક,
મોદક પ્રિય મુદ મંગલ દાતા,
મોદક પ્રિય મોદ મંગલ દાતા,
વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા,
વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા,
માગત તુલસીદાસ કર જોડી,
માગત તુલસીદાસ કર જોડી,
બસહિ રામ સિય માનસ મોરે,
બસહિ રામ સિય માનસ મોરે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ,
ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
પ્રથમ ધરે જો ધ્યાન તુમ્હારા.
પ્રથમ ધરે જો ધ્યાન તુમ્હારા.
ઉસકે પૂરણ કારજ સારે.
ઉસકે પૂરણ કારજ સારે.
જય ગણેશ ગણનાથ દયા.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
લંબોદર ગજવદન મનોહર.
લંબોદર ગજવદન મનોહર.
કર ત્રિશૂલ વરધારે.
કર ત્રિશૂલ વરધારે.
જય ગણેશ ગણનાથ દયા.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
રિદ્ધિ સિદ્ધિ જો જમર દુલારે.
રિદ્ધિ સિદ્ધિ જો જમર ડોલાવે.
મૂષક વાહન પરમ સુખારે.
મૂષક વાહન પરમ સુખારે.
જય ગણેશ ગણનાથ દયા.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
બ્રહ્માદિક સુર ધ્યાવત મન મેં.
બ્રહ્માદિક સુર ધ્યાવત મન મેં.
ઋષિ મુનિ ગણ સબ દાસ તુમ્હારે.
ઋષિ મુનિ ગણ સબ દાસ તુમ્હારે.
જય ગણેશ ગણનાથ દયા.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર हमारे।
બ્રહ્માનંદ સહાર કરો નિત.
બ્રહ્માનંદ સહાર કરો નિત.
ભક્ત જનો કે તુમ રખવારે.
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 જય ગણેશ ગણનાથ દયા.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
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 શ્રદ્ધા
ભક્તિ સમેત જો પૂરે ચિત લાય, કરે કૃપા ગિરજા સુવન, કોટિન પાપ નસાય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, હરા હર મહાદેવ કી જય.
બોલો ગણપતિ
ગજાનંદ કી જય.
તો એ મંગલ મૂર્તિને, એ ગણપતિ દાદાને વિનવણી કરીએ કે તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન રહેજો અને બધા જ ભક્તોની કૃપા વરસાવજો. આ ઘરનું પરમ મંગલ થાય, પુત્ર પરિવારનું પરમ મંગલ થાય એવી તમે ભક્તો પર કૃપા કરજો અને સાક્ષાત અહીંયા વિરાજમાન રહેજો. તો હવે આપણે એ રામને પણ યાદ કરી, હનુમાન દાદાને યાદ કરી લઈએ. પણ આપણી પરંપરા મુજબ રામની ધૂન ગાય એટલે હનુમાન દાદા આવીને વિરાજમાન થઈ જ જાય. તો એ રામને આપણે બધા યાદ કરી લઈએ. બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત
હનુમાન કી જય.
હરા હર
મહાદેવ કી જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય
જય રઘુનંદન જય સિયા રામ.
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 શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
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 કૃપા કરો દેવકીના.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
તુમ્હારો ભજન રામ કો પાવે.
તુમ્હારો ભજન રામ કો ભાવે.
તુમ્હારો ભજન રામ કો પાવે.
તુમ્હારો ભજન રામ કો ભાવે.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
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 શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ હરે સબ પીરા.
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 જપત નિરંતર હનુમત વીરા.
જપત નિરંતર હનુમત વીરા.
જપત નિરંતર હનુમત વીરા.
જપત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત
હનુમાન કી જય.
તો એ હનુમાન દાદાને હાથ ભાવે વિનવણી કરી કે હે પ્રભુ, તમે પણ જે ઘેરે શ્રી હરિના પાઠ ઠેવાના છે અને તમે બંને મંગલ મૂર્તિ છે, જ્યાં બંને મંગલ મૂર્તિ વિરાજમાન હોય તો ત્યાં ભક્તોનો વાર પણ વાંકો થઈ શકતો.